નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ઝઘડીયાના સારસા ગામે સરદાર પ્રતિમા ધોરીમાર્ગ બિસ્માર બનતા વાહન ચાલકની હાલત કફોડી બની છે. આ માર્ગનું જ્યારે વિસ્તૃતીકરણ થતું હતું ત્યારે ખૂબ મોટા પાયે ગોબાચારી થઈ હતી, જેના કારણે આજની તારીખે પણ ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સરદાર પ્રતિમા ધોરીમાર્ગનું કામ અધૂરું છે અને ઠેર ઠેર નાળાઓ, પુલ વગેરે બન્યા નથી. છેલ્લા 10 વર્ષમાં ખરાબ કામગીરીના કારણે ધોરીમાર્ગ ઉબડખાબડ બનતા વેપારી, નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓ પણ ખૂબ હેરાન થઈ રહ્યા છે. સારસા ગામના પણ કેટલાક વિદ્યાર્થીઓ સાયકલ લઈ રાજપારડી ખાતે અભ્યાસ અર્થે રોજિંદા આવે છે. આ વિદ્યાર્થીઓ પણ આ રસ્તાના કારણે હેરાન થતા વાહન ચાલકોને રોજ જોતા હોય છે. ગતરોજ સારસા ગામના બાળકો સાયકલ લઈ ટ્યુશન જતા હતા તે સમયે સારસા ગામ પાસે સરદાર પ્રતિમા ધોરીમાર્ગ પર ખાડામાં કાર ફસાઈ હતી અને આ વિદ્યાર્થીના ગ્રુપ દ્વારા કારને બહાર કાઢવામાં મદદરૂપ થયા હતા. આ વિદ્યાર્થીઓ દ્વારા માર્ગ પર પડેલ ખાડામાં અન્ય વાહન ફસાઈ નહીં તેવા આશય સાથે પથ્થરો નાખી ખાડો પૂરવા લાગ્યા હતા અને ખાડાને પૂરી વાહન ચાલકોને રાહત કરી આપી હતી.
અમે સારસા ગામના નિવાસી છે અને આજે અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી. તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા અને આ ખાડો પૂરવાનું કંઈ જલ્દીથી નિરાકરણ લાવો.
તમે સાયકલ લઈને રોજ અપડાઉન કરો છો સારસાથી ને?
હા, અમે સાયકલ લઈને રોજ ટ્યુશન અને સ્કૂલનું હા, અપડાઉન કરીએ છીએ.
સ્કૂલ, ટ્યુશન બધે સાયકલ લઈને તમે જાઓ છો? ઓકે, તો આ ખાડો તમે જાતે પૂર્યો છે?
હા, જાતે પૂર્યો છે અમે ભાઈ.
કેટલી ગાડીઓ ફસાઈ હતી અહીં?
એક ગાડી ફસાઈ હતી હમણાં.
ફસાઈ, તમે જાતે કાઢી છે?
હા. હા.
પિન્ટો મોદી, Jansakshi News, અંકલેશ્વર.